રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જાણવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. એના માટે સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ઓપન કરી અને પ્લે સ્ટોરમાં ઉમંગ કરીને સર્ચ કરી લેવાનું. જેવા આપણે ઉમંગ કરીને સર્ચ કરીએ એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે મેં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, એના માટે અપડેટ જોવા મળી રહ્યું છે, તો આપણે ઉમંગની એપ્લિકેશન અપડેટ કરી લઈએ. જો તમારે ડાઉનલોડ કરવાની બાકી હોય તો પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરી અને ઉમંગની એપ્લિકેશન ઓપન કરી લેવાની. એટલે ઉમંગની એપ્લિકેશનમાં તમને ક્વિક સર્વિસ પણ જોવા મળી જશે, જેમાં તમને ઇમરજન્સી કોઈ પણ હોય તો એના માટે પણ અલગથી સર્વિસ તમને જોવા મળી જશે. પરંતુ આપણે પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું છે તો ઈપીએફઓની સર્વિસ ઉપર આપણે ક્લિક કરવું પડશે. એટલે હવે આપણે ઉપરની તરફમાં વ્યૂ ઓલ સર્વિસ કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે epfo કરીને તમને જોવા મળી જશે, તો તમારે epfo ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. ઈપીએફઓમાં પણ તમને ઘણી બધી સર્વિસ જોવા મળી જશે, જેમ કે તમારે તમારા પીએફના રૂપિયા જોવા હોય અથવા તો પીએફના રૂપિયા ઉપાડવા હોય અથવા તો પીએફનો જે ક્લેમ તમે કરેલો હોય એ સેટલ થયો કે નહીં એ જોવું હોય તો એના માટે આ બધી જ સર્વિસ તમને જોવા મળી જશે. હવે આપણે એ જોવું છે કે આપણા પીએફમાં કેટલા રૂપિયા જમા થયા છે અત્યાર સુધીમાં. એના માટે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર, 12 ડિજિટનો જે યુએએન નંબર હોય એ એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. જે મોબાઈલ નંબર પીએફ સાથે રજિસ્ટર કરેલો હોય એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી તમારે એન્ટર કરવાનો થશે. એટલે જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર મેસેજમાં આવ્યો હોય એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. ઓટીપી વેલિડેશન ટાઈમ 1 મિનિટ માટેનો જ હોય, એટલે 1 મિનિટની અંદર તમારે ઓટીપી એન્ટર કરી સબમિટ કરી લેવાનો. એટલે તમે જે કંપનીમાં કામ કરેલું હોય એ કંપની જોવા મળી જશે. હવે જે કંપનીનું તમારે પીએફ જોવું હોય, પીએફમાં કેટલા રૂપિયા જમા થયા એ જે કંપનીનું તમારે જોવું હોય એ કંપની તમારે સિલેક્ટ કરી લેવાની. આપણે બે કંપની જોવા મળી રહી છે, એમાંથી એક કંપની ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે.
એટલે પછી તમને નીચેની તરફમાં એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશન જોવા મળી જશે. એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાંથી જો તમારે pf તમારું ઉપાડવું હોય તો 75% તમે ઉપાડી શકો. જો નોકરી ચાલુ હોય તો પણ તમે ઉપાડી શકો. એટલે એમ્પ્લોયી શેરમાં જે તમારી સેલેરીમાંથી કટ થઈ અને રૂપિયા જમા થતા હોય એ એમ્પ્લોયી શેરમાં પીએફમાં જોવા મળી જાય અને એમ્પ્લોયર શેર એટલે કે જે પીએફના રૂપિયા તમારી કંપની એડ કરતી હોય એ એમ્પ્લોયર શેરમાં તમને જોવા મળી જાય. અને જો તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે ઉપાડી શકો? એના માટે સૌથી પહેલાં તો તમે નોકરી મૂકી દીધી હોય અને પછી 3 મહિના સુધી તમે બીજી કોઈ નોકરી જોઈન ના કરી હોય તો જ તમે પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને તમારે એ જોવું હોય કે તમે અત્યાર સુધીમાં પીએફમાંથી કેટલા રૂપિયા ઉપાડેલા છે, તો નીચેની તરફમાં તમને વિડ્રોવલ્સ કરીને ઓપ્શન જોવા મળી જશે. ત્યાં તમે જેવા ક્લિક કરો એટલે તમે કેટલા રૂપિયા ઉપાડેલા છે એ પણ તમને જોવા મળી જશે. અને જો આપણે બીજી કંપનીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવું હોય તો આ એરો ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા એરો ઉપર ક્લિક કરો એના પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે, કંપની જોવા મળી જશે. એમાંથી જે કંપનીનું pf જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે હવે આપણે બીજી કંપની સિલેક્ટ કરી લઈએ. એટલે નીચેની તરફમાં તમને તમારા એમ્પ્લોયી શેરમાં કેટલા રૂપિયા જમા થયા, એમ્પ્લોયર શેરમાં કેટલા રૂપિયા જમા થયા અને પેન્શન શેરમાં કેટલા રૂપિયા જમા થયા અને ટોટલ પણ તમને જોવા મળી જશે. અને જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જે મિત્રોનું pf એકાઉન્ટ હોય એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને જો પીએફના રૂપિયા જોવા હોય તો એમને પણ આ વિડીયોની મદદથી મદદ થશે. અને જો તમારા pf એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો પણ બનાવી આપીશ.